આજે સ્વામી વિવેકાનંદજીની જન્મજયંતિ નિમિત્તે ડીસા શહેરના ધારાસભ્ય પણ સ્વામીજીના બાવલાને ફૂલહાર કરવા પહોંચી ગયા હતા. ડીસાના ધારાસભ્ય લીલાધરભાઈ વાઘેલા, ડીસા શહેર ભાજપ પ્રમુખ રમેશભાઈ સ્વાતિ, શશિકાંતભાઈ પંડ્યા, ડીસા શહેર ભાજપના મહામંત્રી સંજયભાઈ ગેલોત સહિત ભાજપના અન્ય પીઢ અગ્રણીઓએ સ્વામીજીના બાવલાને ફૂલહાર અર્પણ કરી શ્રદ્ધાસુમન અર્પ્યા હતા. ડીસાના ધારાસભ્ય લીલાધરભાઈ વાઘેલાએ BK news સમક્ષ સ્વામી વિવેકાનંદજીના જીવન પર પ્રકાશ પાડ્યો હતો.
આજે વિવેકાનંદજીની જન્મજયંતિ હતી અને એ જન્મજયંતિ નિમિત્તે શહેર ભાજપ તરફથી તમામ કાર્યકરો સાથે આજે એમને ફુલહાર ચડાવવાનો કાર્યક્રમ આપણે રાખ્યો.
ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો નું સૂત્ર સમગ્ર વિશ્વમાં પ્રસરાવનારા સ્વામી વિવેકાનંદજીની આજે જન્મ જયંતિ છે. આજે અલગ અલગ રાજકીય પક્ષોને જાણે કે સ્વામીજીની ખૂબ જ યાદ આવી ગઈ હોય તેવો માહોલ જોવા મળ્યો. તેમાંય વળી ડીસાના ધારાસભ્યો સાથે આવેલા કેટલાક રાજકીય આગેવાનો તો સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને ફૂલહાર કરવામાં એટલા ઉતાવળિયા થઈ ગયા હતા કે તેઓ પોતાની પાદુકા પણ ઉતારવાનું ભૂલી ગયા હતા અને પહેરેલા પાદુકાએ સ્વામીજીને વંદન કરતા નજરે પડ્યા હતા. ભારતીય સંસ્કૃતિ માટે ભગવો વેશ ધારણ કરનાર સ્વામી વિવેકાનંદજી માટે આજે મહાનુભાવોએ પોતાના પગરખા ઉતારવાનું મુનાસિબ માન્યું ન હોય તેવું જણાઈ રહ્યું હતું. આ બાબતે ડીસાના ધારાસભ્ય લીલાધરભાઈ વાઘેલાએ કબૂલ્યું હતું કે જે કંઈ બન્યું છે તે અયોગ્ય બન્યું છે.
જો કોઈએ શૂઝ રાખ્યા હોય તો સારી વાત નથી. સંસ્કાર એવા કે કોઈ પણ મહાપુરુષની પ્રતિમાને ફુલહાર કરીએ ત્યારે આપણે એ કાઢી ન કરવા જોઈએ.
આપણા નેતાઓએ આજે તેમના સંસ્કારોને છતાં કર્યા છે. 1893માં શિકાગો ખાતે યોજાયેલી એક ધર્મસભામાં ભાગવત ગીતા પર હજારો ધર્મગુરુની સામે એક પ્રવચન આપી હિન્દુ ધર્મનો ફેલાવો કરનારા સ્વામી વિવેકાનંદજીની આજે જન્મજયંતિ છે. ત્યારે ડીસા ખાતે આવેલી તેમની પ્રતિમા ઉપર આજે ડીસાના નેતાઓ ફૂલહાર કરવા આવ્યા હતા, પરંતુ આ નેતાઓ ફૂલહાર કરતી વખતે તેઓએ પોતાના પગરખા ઉતારવાની તસ્તી લીધી હતી, જેના પરથી આ નેતાઓની ભારતીય સંસ્કૃતિ પ્રત્યેની સોચ અને તેમના સંસ્કારો છતાં થાય છે. ડીસાથી BK news માટે Haresh Thakor.